આપ જોઈ રહ્યા છો Spark Today News. ગીર સોમનાથ શંકાસ્પદ અનાજ ભરેલા આખે આખું કન્ટેનર ઝડપાયું છે. સોમનાથમાં આ એક મોટો કિસ્સો સામે આવ્યો છે. ગીર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને ખાનગી બાતમીને મળતા જ તંત્ર દ્વારા સૂત્રાપાડાના લોઢવા ગામે રેડ કરવામાં આવી છે. મહેશ અર્જણ ભોળા નામના શખ્સને વાડીમાં તંત્રની ટીમ ત્રાટકી હોય ત્યારે જિલ્લા પુરવઠા અધિકારી અને સૂત્રાપાડા મામલતદારે દરોડા પાડ્યા છે. ગોડાઉનમાં ગોડાઉન માલિક મહેશ બોડા પાસે ઘઉંના જથ્થાની ખરીદીના આધારના પુરાવા રજૂ ન કરતા જ પુરવઠા અધિકારીને પ્રાથમિક રીતે સરકારી અનાજ હોવાનું જણાતા જ તાત્કાલિક ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અનાજનો શંકાસ્પદ જથ્થો, જેમાં ઘઉં, બાજરી, ઘઉં, કણકી, ટોટલ ચારસો ને છ કટ્ટા, આશરે ચૌદ પોઈન્ટ બસો દસ કિલોગ્રામ અનાજ અને કુલ ટોટલ મળી પંદર લાખ ત્યાસી હજાર છસો ને સિત્તેરનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે.
સાહેબ, માલની માહિતી કંઈ? કેટલા કટ્ટા હતું?
હું તમને હમણાં આવીને રિંગ કરું, આવીને રિંગ.
આ બધી મારી પાછી જો, આ બધી.